એનો અર્થ એ છે, હું તો ત્યાં સુધી કહું છું કે સ્ત્રીને શક્તિ એટલા માટે જ કહેવામાં આવી છે કે જગતની એ એવી અફાટ શક્તિ છે કે હજી સુધી સભ્યતા નક્કી કરી શકી નથી કે આ સ્ત્રી પાસેથી કયા કયા કામને કયા કયા ઉપયોગ લઈએ ને તો આ પૃથ્વી વધુ સુંદર થાય. એટલે બધાને ખબર હશે કે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે પુરુષને માટીમાંથી બનાવવામાં આવ્યો છે. માટી હોય ને એમાંથી પુરુષને બનાવવામાં આવ્યો છે. પછીની કથામાં મેં થોડા મારા મરી મસાલા નાખ્યા છે કે હા, ઈશ્વરે પહેલો વહેલો પુરુષને બનાવ્યો માટીમાંથી, અને પછી ઈશ્વરે પુરુષને કીધું હશે કે જા, મેં તારી માટે આ સાત સમુદ્ર બનાવ્યા છે, સાત નદીઓ બનાવી છે, તારાઓ, નક્ષત્રો, ફૂટ, રંગો, ફળો, બધું તું જીવી લે જિંદગી. પુરુષ ગયો હશે ને સાતેક મિનિટમાં પાછો આવી ગયો છે. હવે બોલો શું કરવાનું? નદી જોઈ લીધી, સાગર જોઈ લીધા, તારા જોઈ લીધા, રંગો જોઈ લીધા, ખાઈ લીધું, પી લીધું, હવે બોલો શું કરવાનું? પછી ઈશ્વરને વિચાર આવ્યો છે કે આની માટે કોઈક એવા રંગની વ્યવસ્થા કરો, એવા નિર્માણ કરો કે આને આ બધું જોતા ને સમજતા આવડે. એટલા માટે પુરુષની પાંસળીમાંથી સ્ત્રીને બનાવવામાં. જો તમે મજબૂતાઈની વાત કરતા હોય તો પાંસળીની મજબૂતાઈ ક્યાંય વધુ છે માટીની કમ્પેરિઝનમાં. અને બસ સ્ત્રીને બનાવીને પછી પુરુષ ભગવાને કીધું છે કે હવે બે જણા જાઓ. હાથ જન્મ સુધી હજી ભગવાનના ઘરે પુરુષ પાછો નથી ગયો. કારણ સ્ત્રીએ કીધું એક પુરુષને કે આને સવાર કહેવાય, સવારની હવાને આવી રીતે હૃદયમાં ભરવાની હોય, આ રંગોમાં આમ જોવાનું હોય, ગુલાબના ફૂલને આમ અડાય, મોગરાના ફૂલને આમ સૂંઘાય, નદીમાં આટલા પગ જવાય ને સાગરમાં આટલા પગ જબોળાય. આખી વ્યવસ્થાનો આધાર, આખી જિંદગીના સૌંદર્યનો આધાર છે ને સાહેબ, એ સ્ત્રી જ છે. માનો કે ન માનો, એક્સેપ્ટ કરો કે ન કરો. તમે આખું આ મંડળ કર્યું હોત ને, ધારો કે પચાસ વર્ષ સ્વર્ણિમ મહોત્સવ કર્યા હોત ને, અને એમાં નક્કી કર્યું હોત કે એકલા ભાઈઓ મારા હમ છે, આમાં સફેદ, બ્લુ ને બ્લેક સિવાય એક એક કલર નો જોવા મળે તમને. અને આ બાજુ તમે જુઓ, આખી લીલોતરી છે, ભગવાનના રંગો ઓછા પડે. સ્ત્રી સૌંદર્યનો આધાર છે. એના થકી પુરુષે જગતને જોતા બદલાતા સ્ત્રીની નજરે જોયું છે. સ્ત્રી યુગે યુગે બદલાણી છે. એ વસ્તુ જુદી છે કે સ્ત્રીને જોવાની દ્રષ્ટિ હજી સમાજ નથી બદલાવી શક્યું, પણ સ્ત્રીએ હંમેશા પોતાની દ્રષ્ટિ બદલાવી છે. દરેક નવા સ્વરૂપને તરત એક્સેપ્ટ કર્યું છે. કારણ કે તમે વિચાર તો કરો કે તમે એક હોટલમાં જાઓ ને તો ત્રણ મિનિટ, ચાર મિનિટ, પાંચ મિનિટમાં ફરિયાદ શરૂ કરી દીધો કરી દો. હોટલવાળાને ત્રણ તો ફોન કરી દઈએ, પાણી કઈ બાજુ આવે છે, કયો નળ કઈ બાજુ જાય છે, ઓશીકું આવું નહીં ફાવે, પાણીનું ઓલું નહીં ફાવે.
જે હોટલમાં તમારે બે દિવસ રહેવાનું હોય એની બેડશીટને પથારી સાથે તમને પ્રોબ્લેમ થઈ જતા હોય તો વિચાર તો કરો, એક છોકરી અઢાર વર્ષ વીસ વર્ષ કોઈક મા બાપના ઘરે રહે, બધું છોડીને સવારે ઉઠે ત્યારે ઓલી છત બદલાઈ ગઈ હોય છે એવું નહીં સાહેબ, એના જીવનની હવા બદલાઈ ગઈ હોય છે. અને તેમ છતાંય બીજે સવારે મમ્મીને ફોન કરે, તમારા ઘરે આમ હોય, અમારા ઘરે તેમ હોય. જ્યારે જ્યારે પુરુષ તૂટે છે ને ત્યારે આધાર એક સ્ત્રી જ આપે છે. સ્ત્રીઓને કમરના દુખાવા અને ગોઠણના ઘસારા એટલે જલ્દી થાય છે કે એ પોતાનો તો કરે છે, પણ બાજુવાળા બેઠેલા પુરુષનો કરોડરજ્જુ રજાવવા માટે એ સત્તર વખત વાંકી વળી છે. તમે બધાએ ન્યુયોર્કમાં ઓલો પુલ જોયો છે, બ્રુકલિન પુલ, કે જેમાં શાહરુખ ખાન વારાઘડી આમ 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 કલ હો ના હોમાં કરતો હોય છે. એક પુલ છે બહુ જ સરસ મજાનો, તમે જોતા જ ગૂગલ કરી નાખજો. ન્યુયોર્કમાં મેનહટનથી બ્રુકલિન વચ્ચે એ પુલ આવેલો છે. અને એ પુલ છે એ જ્યારે બન્યો હતો ત્યારે વિશ્વનો સૌથી મજબૂત, સૌથી લાંબો પુલ હતો જે નદીને પાર કરી શકતો હતો. અને જ્હોન ઓગસ્ટિન રોલિંગ નામના એક એન્જિનિયરે ની કલ્પનાનો વિચાર હતો કે અહીંયાથી એક આવો પુલ બનવો જોઈએ. એ પુલ બનવાનું નિર્માણનું શરૂ કર્યું. કોમર્સમાં પસાર થઈ ગયો ખરડો, એને હા પડાવી દીધી, બજેટ પસાર થઈ ગયું હતું. અને એટલા બધા પ્લાન નિષ્ફળ જાય, સતત નવા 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 પ્લાન નિષ્ફળ જાય, કોઈ રીતે પ્લાન હા ન થાય, દુઃખી થાય, ડિપ્રેસ થાય. અને રોજ સાંજે આવીને એમ થાય કે આજે પુલ નહીં બંધાયનો, આ પ્લાન પાસ ન થયો, આજે આ તકલીફ આવી, આજે આ મૂંઝવણ આવે. અને રોજ સાંજે એની પત્ની એમ કે થઈ જશે, થઈ જશે, શ્રદ્ધા રાખો, આપણે સારું કામ કરવા બેઠા જ ને, થઈ જશે, થઈ જશે, થઈ જશે. પછી એક વખત એ પુલ નિર્માણની અંદર નીચે એણે ચેક કરવાનું હતું કે ભાઈ અહીંથી નીચેથી હોડીઓ પસાર થાય તો પુલને અડવી ન જોઈએ અને ઉપર એટલા વાહનો પસાર થાય જેના હિસાબે પુલનું વજન ન આવવું જોઈએ. આવી બધી એક વ્યવસ્થા કરવામાં એક એક્સિડન્ટની અંદર એ આખા નિર્માણની અંદર એમનું મૃત્યુ થાય છે. એક તો હું ભૂલ ન કરતો હોય તો અઢારસો ઓગણસો સિત્તેરની આ વાત છે, એટલે આજથી દોઢસો વર્ષ પહેલા આ પુલનું નિર્માણ થયું છે. બધાને એવું થાય છે કે આ પુલ અધૂરો રહી જશે, પુલ નહીં બને. પણ એક માએ પોતાના દીકરાના કાનમાં કે બેટા, બાપનો વારસો છે, વિચારનો, સંપત્તિનો લઈએ છે ને તો વિચારોનો, સપનાનો વારસો લેવો જોઈએ. એનો દીકરો વોશિંગ્ટન રોબલિંગ એ પુલના નિર્માણમાં જોડાય છે અને એને તે આના પિતા જેવી જ મુશ્કેલીઓનો રોજ સામનો કરવા મળે. લોકોએ તે મેણા મારે છે કે બાપ ગુજરી ગયો તોય પુલ થયો નહીં, આટલો વખત થયો. લોકોને એના પ્લાન પરથી શ્રદ્ધા જવા માંડી. લોકોને એમ થયું કે આ પુલ ક્યારેય હવે બનવાનો નથી, આ બાપ દીકરાના તુક્કા હતા, પુલ નહીં બને. ઓલા ભાઈને રોજ ડિપ્રેશન આવે, રોજ નિર્માણ થાય. અને એની પત્ની એમલી, વોશિંગ્ટનની પત્ની એમલી, એના પતિને રોજ સમજાવે, રોજ એની સાથે જાય, એને એને એ રોજ ધ્યાન રાખે કે દરવાજો હું જ ખોલું, જેથી કરીને એક સ્માઇલિંગ ફેસવાળી એક સ્ત્રી ખુલે તો થાકી હારીને આવેલો વ્યક્તિના જીવનમાં જોમ ચડે. અને એક વસ્તુ યાદ રાખજો, જગતથી થાકેલો હારેલો પુરુષ જો ઘરમાં શાંતિ ન મેળવી શકે ને તો જગતમાં ક્યાંય એ શાંતિ ન મેળવી શકે. એ લખી લેવા જેવી વાત છે. એ થાકી હારીને ઘરે પાછો જ એટલા માટે આવે છે કારણ કે એને શ્રદ્ધા છે કે એકાદ અસ્તિત્વ, એકાદ સ્ત્રી નામનું અસ્તિત્વ એને પોતાની જાત છુપાવવામાં, નિષ્ફળતા છુપાવવામાં, પીડા છુપાવવામાં મદદરૂપ કરશે. વોશિંગ્ટન આવે છે એક દિવસ પાછા, ડિપ્રેશન અને એની ઓવરડોઝના કારણે એને પેરાલિસિસનો એટેક આવે છે. બાપ તો હો આ પુલ બનાવવામાં ગુમાવ્યો તો, અને માથેથી લોકોના મેણા ટોણા, કેટ કેટલી વાતો, કેટ કેટલી પીડા તકલીફ પછી પતિને આર્થિક રીતે પણ ઘણું બધું નુકસાન થઈ ગયું હતું. પતિને પેરાલિસિસ થાય છે અને તોય ઓલી સ્ત્રી હસતા મોઢે એ પથારી વશ પતિની પેરાલિસિસનું પણ ધ્યાન રાખે અને ખબર પૂછવાના. આપણે ત્યાં તો કેવું છે, ખબર પૂછવા આવે ને ત્યારે ચિંતાઓ આપીને જાય. ઘણા લોકો તો ખબર પૂછતાય ન થાય આવતું. એટેક આવ્યો એને પૂછતું હોય કેટલો આવ્યો, તો પહેલો, હજી બે બાકી છે. પગ ભાંગ્યો હોય અને ખબર પૂછવા આવે કેટલા પગ, એક ભાંગ્યો ને મારે તો બે ભાંગ્યા હતા તોય કાંઈ ન થયું. જલસા કરો. આપણે બધાને કહી દઉં કે તમારા કરતા મારું દુઃખ ક્યાંય મોટું છે, કાંઈ વાંધો નહીં. એટલે ખબર પૂછવા આવનારા લોકોય આવા ન મજા આવે એવા. આ બધાની વચ્ચે ઓલી સ્ત્રી પોતાના પતિને સતત એવી શ્રદ્ધા આપે. એ સમયમાં અઢારસો ઓગણસિત્તેરની હું તમને વાત કરી છું, એટલે એ સમયે તો આટલી બધી દવાઓની પણ શોધ નહોતી થઈ. એ સ્ત્રી અલગ અલગ ઉપચારોથી પોતાના પતિને સાજો કરવાનો પ્રયાસ કરે છે, પ્રયાસ કરે છે. પતિ માત્ર ઈશારા જ કરી શકે છે. અને એક પત્નીને ખબર હોય કે પતિનું સ્વપ્ન કયું છે, ઈચ્છા કઈ છે, એને એનું જીવવાનું બળ કયું છે. ઓલું વોશિંગ્ટન ઈશારાથી થોડાક લખી દે, ઓલીને એમ કહે છે કે તું એન્જિનિયરિંગનું થોડુંક શીખ ને, પુલનું નિર્માણમાં તું થોડી મને મદદ કર ને.
ઓલી સ્ત્રી ઊભી થઈ જાય છે, અરે તું કે કરું. પોતાના પતિ ખાતર એ સમયમાં એ સ્ત્રી ગણિત શીખે, એન્જિનિયરિંગ શીખે, પોતાનો પતિ શું કહેવા માગે છે એ શીખે, અને જે પોતાનો પતિ કહે એ બીજે દિવસે સવારે ત્યાંના કાર્યકરો અને મજૂરોને સમજાવતી જાય કે હવે આમ કરવાનું છે, હવે આમ દોરવાનું છે, હવે આટલા મીટર તમારે ઉપર જવાનું છે, હવે આટલા મીટર તમારે નીચે જવાનું છે, હવે આમાં આટલું લોખંડ વપરાશે, આમાં આટલી સિમેન્ટ વપરાશે. એ પથારી વશ રહેલા પતિને એમલી સુંદર મજાની મદદ કરે છે. અને સાહેબ, હજી સુધી આજે દોઢસો વર્ષ સુધી એ પુલ અકબંધ છે. આપણને પ્રેમ પાછળ મળેલા તાજમહલની ખબર છે, પણ પ્રેમ માટે ફના થયેલી આવી પત્નીઓની ખબર નથી. આ તો માત્ર એક એવા પુરુષની વાત છે કે જે તૂટી ગયો હોય પણ સ્ત્રીના આધાર, સ્ત્રીની હૂંફ, સ્ત્રીના પ્રેમના કારણે ટકી ગયો હોય. આમાંના કેટ કેટલા લોકો એવા હશે, કેટ કેટલા પુરુષો એવા હશે કે જ્યારે જીવનમાં સમી સાંજે એવા એવી એકાદ આર્થિક મુશ્કેલી આવી હશે, ક્યાંકથી બધેથી તમે હારીને આવ્યા હશો, ત્યારે આમાંની એકાદ સ્ત્રી એમ કીધું હશે કે મૂંઝાતા નહીં, આપણે હારે છે. પણ આપણા બધાની તકલીફ એ છે કે પીડામાં સાથ આપે ને એને આપણે યાદ નથી રાખતા, સફળતા વધાવે ને એને આપણે યાદ રાખીએ. આપણે ત્યાં બહુ જ સ્ત્રીઓ પર એ રીતે હું જોઉં તો અત્યારે મને સૌથી વધુ તકલીફ એ થાય કે આપણે સફળતાની વ્યાખ્યાઓ જ બદલાવી નાખી. સફળ સ્ત્રી આપણી માટે કઈ છે કે કાં તો એ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, ક્યાંક પહોંચી ગઈ હોય, છાપામાં એનું નામ આવતું હોય, દસ જણા એને ઓળખતા હોય અને સત્તા ઉપર હોય, એ જ બધી સ્ત્રીઓ સફળ કહેવાય. મારી દ્રષ્ટિએ એ તમામે તમામ સ્ત્રીઓ સફળ છે કે જે આજે જોઈન્ટ ફેમિલીમાં ઘરને એકઠું રાખીને ઘૂંટના પીડા, ઝેરના ઘૂંટડા પી લે છે, એ સફળ સ્ત્રીમાં છે. મારી દ્રષ્ટિએ દરેક સ્ત્રી સફળ છે કે જેનું આટલા વર્ષથી એક પણ વાર અથાણું નથી બગડ્યું. મારી દ્રષ્ટિએ એ દરેક સ્ત્રી સફળ છે કે જ્યારે કુટુંબમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવે ને ત્યારે એમ કહેવાય છે કે ઓલા મોટા ભાભીને બોલાવો, એના વગર નહીં ઉકલે આ વરો, એને એવોર્ડ આપવા જોઈએ. આપણે બધાને જોઈએ છે સંસ્કાર, જોઈએ છે ધર્મ, જોઈએ છે બધું, પણ જેના આધારે ટક્યું છે એને સન્માન નથી આપવું. કોઈ તમારું સન્માન કરે કે ન કરે, જ્યારે સન્માન મને મારું ન હોય ને બેનો, તો આપણને આ જગતમાંથી કોઈ દિવસ સન્માન નહીં મળે. આપણને આપણા હોવાની જ બહુ બધી ફરિયાદ છે. કેટ કેટલી તમને ક્યારે એવું લાગ્યું છે? આપણે જો કરચલ્ય કરલી વાળ હોય તો આપણે સીધા કરાઈ આવીએ, જાડા હોય તો આપણે દુબળા થઈ આવીએ, દુબળા હોય તો આપણે જાડાની દવા લઈ આવીએ. કુદરતની તમામે તમામ ભૂલો આપણે બ્યુટી પાર્લરમાં જઈ જઈને સુધરાવડાવીએ.
તમે આજ આજ પછી કોઈ પુરુષના મોઢે એવું સાંભળ્યું છે? કોઈ પોતાના હસબન્ડને, તમે મગજમાં ખાલી પોતાની જાતને જવાબ આપજો કે જેમાં એક ભાઈએ એમ કીધું હોય કે યાર આજ તો મારે ચાર પાંચ ધોળા વાળ થઈ ગયા હો, મને થોડા કુંડાળા હમણાં પડવા માંડ્યા છો. એમનો શર્ટ એક્સ્ટ્રા સ્મોલમાંથી એક્સ્ટ્રા લાર્જ થઈ જાય ને તોય તમને ફરિયાદ નહીં કરે. અને આપણને તો સહેજ કંઈક થાય એટલે આપણે તરત ડિપ્રેશન આવી જાય. આપણને આપણી જાત ઉજવતા કેમ નથી આવડતી? આપણા હોવાનો આપણને કેમ ક્યાંય થોડું કે સ્વમાનને અભિમાન નથી? પછી આપણે જગત પાસેથી એવી અપેક્ષા ન રખાય કે બધા લોકો અમને સન્માનિત કરે, બધા લોકો અમને સન્માન આપે, બધા લોકોમાં અમને અમને લોકોને પૂછીને કંઈક કરે. સાહેબ, તમને બધાને ખબર હશે કે આપણે ત્યાં પહેલાના જમાનામાં વર્ષમાં એક વખત દિવાળીમાં, હવે તો માળિયા જ નથી હોતા, પણ વર્ષમાં એક વખત માળિયું સાફ કરવાની પરંપરા હતી. અને માળિયું સાફ કરો ત્યારે આપણે શું શું એમાં આપણા ઘરમાં વસ્તુઓ છે ને એ આપણને ખબર પડતી. મારી દ્રષ્ટિએ એ માળિયા સાફ કરવું એ તો એક મેટાફર છે, એક સિમ્બોલ છે કે તમે દર વર્ષે જ્યારે માળિયું સાફ કરો ત્યારે તમે તમારી જાતને કહી શકો કે તમે પરણીને આવ્યા હતા એ પછી તમે તમારી જાતના કેટલા સ્વપ્નાઓ માળીએ મૂકી દીધા છે. એને એકવાર ઉતારીને જોવો તો ખરા કે તમારે શું બનવું હતું જીવનમાં, શું કરવું હતું તમારે. આપણી પાસે અત્યારે કોઈ એવી ચોક્કસ વ્યાખ્યાઓ જ નથી. અમારા કેટ કેટલા અને સમાજમાં એક બીજી બહુ જ ખરાબ માન્યતા એવી છે કે આપણે હજી એક સમાજ મોટો વર્ગ એવો માને છે કે છોકરી જો ભણેલ ગણેલ હશે, નોકરી કરતી હશે તો ઘર નહીં સંભાળી શકતી હોય. એવી તમામ મહિલાઓને મારે કહેવું છે કે સુષ્મા સ્વરાજ છે એ આખો દેશે હલાવતા હતા અને જે દિવસે એ દિલ્હીમાં હોય ત્યારે એના સસરાને ભાખરી એ જ બનાવીને ખવડાવતા હતા. અને સાહેબ, એને કોર્ટમાં કેસ લેવા હોય તો સુષ્મા સ્વરાજ સાંભળવાના મિનિટના દોઢ લાખ રૂપિયા તે દિવસે લેતી હતી એ સ્ત્રી છે. એ વાત ભૂલી જજો કે ભણેલ ગણેલ નોકરી કરતી સ્ત્રી ઘર ન સંભાળી શકે. ઉપરવાળાએ આપણે સ્ત્રીને હજાર હાથવાળી કીધી છે જ એટલા માટે. તમે વિચાર તો કરો, ચાર ગેસના બર્નર હોય, એકમાં દૂધ ઉકળતું હોય, એક બાજુ દાળ ઉકળતી હોય, એક બીજા ધીમે ધીમે શાક થતું હોય, એક બાજુ ચા કરતી હોય, સામે મોટર હાલતી હોય, પાણી લેતી હોય, કામવાળી હારે વાત કરતી હોય, અને તેમ છતાં હોલમાં સાસુ ને વર હું ગોસિપ કરે ને એ ખબર હોય. આટલું ધ્યાન હોય. હજાર હાથવાળી નહીં, હજાર આંખવાળી અમે બધું ખબર હોય.
આમાંના કેટલા પુરુષોને એવા અનુભવ થયા હશે કે સ્ત્રી પિયર જાય અને એના રૂમમાં કોઈ ન આવ્યું હોય ને તો હજી અંદર જાય ને તો એ પહેલું એટલે કોણ આવ્યું હતું, એનું ધ્યાન એવું છે. ઈશ્વરે એને બનાવી છે એવી ક્ષમતાવાન કે સૂંઘી શકે છે વાતાવરણનો બદલાવ. જો એક સ્ત્રી આટલું બધું કરી શકતી હોય તો ઘર પણ સંભાળી શકે, સંતાન પણ સંભાળી શકે, સભ્યતા પણ સંભાળી શકે અને પોતાની કારકિર્દી પણ સંભાળી શકે. બેલેન્સ છે ને તો સ્ત્રી છે. ક્યાંક ને ક્યાંક ને ક્યાંક આપણે એ સમજવામાં બહુ જ મોટી ભૂલ કરીએ છીએ. આપણને બધાને દીકરીઓને ભણાવી છે, પણ દીકરાની વહુ કેવી જોઈએ છે? તો કે ડાય હોય ને ઘરનું કામ કરતા આવડે એટલે ઘણું, આપણે ક્યાં પૈસાની જરૂર છે. એટલે દીકરીઓ જ તે દીકરાની વહુ ક્યાંક થવાની છે. અને આપણે એક બીજી માન્યતા રાખીએ, ભણેલ ગણેલ હોય ને પછી એ હામો બહુ બોલે, આપણે નથી બોલતા. કેટ કેટલા જે જિંદગીમાં તમને અક્ષર લખવાના આવે તો એ ન લખતા હોય, પણ બોલતા તો સૌ હોય. અને બીજી એક એવી માન્યતા છે કે સહન શક્તિ ઓછી થઈ ગઈ છે. રાધર સહન શક્તિ ઓછી નથી થઈ ગઈ, થોડી સમજ શક્તિ આવી ગઈ છે કે આ ખોટું છે ને આ સાચું છે. એનો અવાજ ઉઠાવે છે ને એટલા માટે આપણે ત્યાં પ્રશ્ન પૂછવાનો અધિકાર દ્રૌપદીને નહોતો, સીતાને નહોતો, અને આજની કોઈ બે હજાર ત્રેવીસમાં પણ કોઈ સ્ત્રીને નથી પૂછવાનો અધિકાર. કમાલ કરતી હો ઔરત હો કે સવાલ કરતી હો. પણ એ સમયે હું જ્યાં બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી કરું છું કે પહેલો સવાલ તમે તમારી જાતને કરો કે જો તમને સ્વતંત્રતા આપવામાં આવે, જો તમને પાંખ આપવામાં આવે, તો તમારી તૈયારી છે ઉડવાની અને તમારે કરવું છે શું? પણ તકલીફ એ છે કે સ્ત્રીઓએ હંમેશા વસ્ત્રોમાં જ આધુનિકતા માગી, વિચારમાં નહીં. વિચારમાં માગવાની જરૂર હતી. બહુ જ્યારે તમને ઘરેણાની ચોઈસ હોય કે સન્માનની ચોઈસ હોય, પતિ લગ્નના એકવીસ વીસ વર્ષે પૂછે ને કે શું જોઈએ છે, ત્યારે રિયલ ડાયમંડની બંગડી ન મગાય, ત્યારે એમ કહેવાય કે આજ પછી મને જાહેરમાં બધાની વચ્ચે ઉતારી પાડવાનું બંધ કરો, મને સન્માનની અપેક્ષા છે. એટલું તો તમે તમારી જાતને થોડાક સવાલો કરો. અને બીજું કેવું છે કે અત્યારે એક એવી વાત છે કે એક ઉંમર પછી પુરુષને પોતાની સરસ કારકિર્દી બની ગઈ હોય, પોતાનો સરસ બિઝનેસ ચાલતો હોય, એટલે એને કાંઈ ખાસ સ્ત્રીની જરૂર ન પડે. સંતાનો છે, એક ઉંમર પછી પોતાની કારકિર્દીમાં ક્યાંક બહારગામ જતા રહે, વિદેશ જતા રહે, કાંઈ પણ જતા રહે, પછી ધીમે ધીમે સ્ત્રીની અંદર એક ખાલીપો આવે, સ્પેશિયલી ઇન ફોર્ટીઝ.
કે યાર, હવે મારે કોઈને જરૂર નથી, મારે શું કરવાનું? એટલે આપણું નવરું મન છે એ આપણને જુદા જુદા પ્રકારના ખેલ કરાવડાવે, એ આપણને કેટ કેટલી બધી વાતો અને વિચારોમાં લઈ જાય. ધીમે ધીમે આપણને એમ થઈ જાય કે કોકે કીધેલી નાની એવી વાત આપણે વર્ષો સુધી સંઘરી રાખી. તમારી પાસે કામ હોય, નવો વિચાર હોય. હું આ માટે જ એક એક સ્ત્રી છે દિલ્હીમાં રહેતી, અને તમને ખબર હશે કદાચ કાશ્મીરમાં જે લોકો ગયા હશે એને ડેફોડિલ પાર્ક જોયું હશે. એવું પાર્ક કે જેમાં એક સાથે લાલ કલરના ફૂલ, એક સાથે પીળા કલરના ફૂલ, એક સાથે લીલા કલરના ફૂલ. એ ડેફોડિલ પાર્ક છે. એક એક આ ટ્વિટર ઉપર આ વાર્તા આવી હતી. એક છોકરી પોતાની મમ્મીને, એક છોકરી પોતે કાશ્મીરમાં રહેતી હતી, એના એના પતિ છે મિલિટરીમાં હતા અને એનું પોસ્ટિંગ ત્યાં થયું હતું. અને ઓલી છોકરી એના દિલ્હી રહેતા મમ્મીને એમ કે, મમ્મી, તું એક વખત તો ડેફોડિલ પાર્ક જોવા આવ, તું એક વખત તો આ ડેફોડિલ પાર્ક આવ, તું જોતો ખરી એક સ્ત્રીએ કેવું વિશ્વ રચ્યું છે, એક વખત તું જોવા આવ.